પાનોલી જીઆઈડીસી સનફાર્મામાં ભયંકર લાપરવાહી, ઝેરી કેમિકલની અસરથી કામદારનું કરુણ મોત. અંકલેશ્વર તાલુકાના પાનોલી જીઆઈડીસી સ્થિત સનફાર્મા ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપનીમાં ઔદ્યોગિક સલામતીના ધજાગરા ઉડાવતી એક ગંભીર દુર્ઘટના સામે આવી છે, જેમાં પ્લાન્ટમાં ફરજ બજાવતા એક યુવાન કામદારે જીવ ગુમાવ્યો છે. ટોલ્વિન જેવા ખતરનાક કેમિકલની પ્રોસેસ દરમિયાન પૂરતી સુરક્ષા ન હોવાના આક્ષેપો વચ્ચે આ શંકાસ્પદ મૃત્યુએ સમગ્ર જીઆઈડીસીમાં ભારે તણાવ અને રોષની લાગણી ફેલાવી દીધી છે. મૃતક કામદારની ઓળખ અલાદ કદંબા ભુએ, ઉંમર વર્ષ આશરે સાડત્રીસ વર્ષ, મૂળ ઓડિશા તરીકે થઈ છે. તેઓ સંજાલી, અંકલેશ્વર ખાતે રહેતા હતા. ગુરુવાર તારીખ સાત બાર બે હજાર પચીસના રોજ સનફાર્માના પ્લાન્ટ નંબર છમાં રિએક્ટર નંબર છસો સત્તરમાં ટોલ્વિન નામના અતિ જ્વલનશીલ અને ઝેરી કેમિકલની પ્રોસેસ ચાલી રહી હતી. ફરજ પર રહેલા અલાદ ભુએને આ પ્રોસેસ દરમિયાન અચાનક ઝેરી વરાળ અથવા તો કેમિકલની ગંભીર અસર લાગી આવી હતી, જેના કારણે તેને માથામાં અસહ્ય દુખાવો શરૂ થયો હતો. તબિયત લથડતા તાત્કાલિક તેમને કંપનીના ઓએચસી, ઓક્યુપેશનલ હેલ્થ સેન્ટરમાં લઈ જવામાં આવ્યા. જોકે ઓએચસી સેન્ટર ગંભીર કેમિકલ અસરના કેસને નિયંત્રિત કરવામાં નિષ્ફળ ગયું હતું. આ પ્રાથમિક સારવાર બાદ તેની સ્થિતિ વધુ નાજુક બનતા તેને તાત્કાલિક અંકલેશ્વરની પદ્મસિદ્ધા હોસ્પિટલમાં ખસેડવાની ફરજ પડી હતી. કંપનીમાં લાપરવાહીએ ભોગ લીધો. હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ ગણતરીના કલાકોમાં જ અલાદ ભુવેનું મૃત્યુ નીપજ્યું હતું. ફરજ પરના ડોક્ટરે એ જ દિવસે રાત્રે નવ પંદર કલાકે તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટના સીધો ઇશારો કરે છે કે ખતરનાક કેમિકલ પ્રોસેસ દરમિયાન કામદારોને જરૂરી સુરક્ષા સાધનો, પીપીઈ કિટ્સ અને તાત્કાલિક સારવારની પૂરતી વ્યવસ્થા પૂરી પાડવામાં કંપની સદંતર નિષ્ફળ રહી છે. એક યુવાન કામદારે ફરજ દરમિયાન જીવ ગુમાવતા સન ફાર્મા જેવી મોટી કંપનીના ઔદ્યોગિક સલામતી, ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટીના ધોરણો સામે ગંભીર સવાલો ઊભા થયા છે. આ કરુણ બનાવ અંગે પાનોલી પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ દ્વારા બનાવની નોંધ કરવામાં આવી છે અને આ મૃત્યુ પાછળનું ચોક્કસ કારણ જાણવા માટે કાયદેસરની તપાસ શરૂ કરવામાં આવી છે. સ્થાનિક કામદાર સંગઠનોએ માંગ કરી છે કે આ કેસમાં માત્ર આકસ્મિક મૃત્યુ નહીં, પરંતુ કંપનીની લાપરવાહી અંગે પણ કડક તપાસ થવી જોઈએ અને જવાબદારો સામે સખત કાર્યવાહી થવી જોઈએ.